આત્મહ્યાય કલમ એ તોફાન પછી એસુ હોડીમાં બેઠા એટલે તેમના તેમની સાથે અચાનક સરોવરમાં એવું ભારે તોફાન ચાલ્યું કે હોડી મોજામાં ઢંકાઈ જવા લાગે પણ યસુ તો હું તા શિશુએ આવીને તેમને જગાડી દીધું પ્રભુ બચાવો બચાવ અમે તો મરી ગયા ગભરાવું છું કે બહુ અસર થતી એમ કહેતા ઊભા થઈને તેમણે વાયુ વાયુને અને સરોવરને વાર્યા એ તરત જ ગાત શાંતિ પ્રાપી આ જોઈને લોકો નવાઈ પામ્યા અને કહેવા લાગ્યા આ તો કેવો માણસ છે કે વાયુ અને સાગર ઉદ્દાયનું કહ્યું માને છે તેથી આપણને સુખવા મળે છે જ્યારે જીવનમાં તોફાન મુશ્કેલીઓ આવે ત્યારે પણ ભગવાન પર વિશ્વાસ રાખવો જોઈએ યશુ અમારા જીવનથી નાવ છે તેમને ભરોસો આપીને આપીએ તો તેઓ શાંતિ લાવે છે

માતિના ગ્રંથમાં આઠમો અધ્યાયમાં થોડા પહેલા પ્રભુ ઈસુ પોતાના શિષ્ય થવા માટે ચેલેન્જ આપે છે કે શિયાળવાની બખોલ હોય છે આકાશના પંખીઓને માળા હોય છે માનવ પુત્રને માથું મેળવવાની ઠામ નથી એમ કરીને પોતાના વિશે રજૂઆત કરે છે કે જો તમે શિષ્ય થાવો તો શું થવાનું છે અગાઉથી એમની ચેલેન્જ એક પડકાર એટલે ત્યાર પછી હોડીમાં ગયા એ વિસ્તારમાં વિસ્તારમાં કહેવાય એક છે અને પ્રભુ આજના શુભ સંદેશમાં જોઈએ છીએ કે જ્યારે આ લોકો હોડીમાં બેઠા ત્યાં અચાનક તોફાન તોફાન ક્રિષ્મા લભાઈતા બેનો જ્યારે આવે અલગ અલગ રીતે આવે એ બીમારી હોય આર્થિક રીતે હોય ઘરના કોઈ વડીલ મરી ગયા હોય ગમે તે પ્રકારના વિશ્વાસઘાત હોય એ ગમે તે પ્રકારના દ્રોહ હોય ગમે તે પ્રકારના તોફાન આપણા જીવનમાં આવી શકે છે પણ એવા સમયમાં આપણે ટેન્શનમાં નહીં આવવાનું અશ્ર અવિશ્વાસ નહીં રાખવાનું એટલે પ્રભુ ઓ અશ્રદ્ધાળુ એમ કહે છે જ્યારે આ બધું તોફાન આપણા જીવનમાં આવે ઘણી વખત ઘણી વખત આપણે દિશા દેખાત કરવાનું શું એટલે જ્યારે આપણે ગભરાઈ જઈએ તોફાન વધારે ખરાબ થઈ જાય છે પણ જ્યારે આપણે વિશ્વાસ રાખીએ ત્યારે આપણામાં હિંમત આવે છે આપણે પૂરી ખાતરી થાય છે પ્રભુ ઈસુ પોતે માતીના ગ્રંથમાં ચૌદમો ઉદ્યામ બીજી એક જગ્યાએ જ્યારે તોફાન આવે ત્યારે શાંત પાડે છે અને એ લોકો કહે છે કે સાચે જ આપ ઈશ્વરના પુત્ર છો હા કિસ્માલ ભાઈ આપણે તો તૈયાર જ રહેવાનું છે અને પણ આપણે પૂરી ખાતરી પ્રભુ આપણી સાથે છે ગીતશાસ્ત્રમાં પચાસ માંથી પંદરમી કલામાં પ્રભુ પોતે કહે છે જ્યારે તારા જીવના સંગઠ આવે અને જો તું પોકાર કરીશ હું આવીશ તારા સંગઠ હું દૂર કરીશ અને તું મારો મહિમા કરશે એમ કરીને પ્રભુ કહે છે સાથે સાથે પ્રભુ ઈસુ પોતે માર્કના ગ્રંથમાં અગિયારમો અધ્યાયમાં કહે છે જો કોઈ આ પર્વતને કહે ઓઠ અને દરિયામાં અને જો તેના હૈયામાં શંકા ના હોય પણ જો તેને શ્રદ્ધા હોય તો હું જે કહીશ તે થશે જ તો એ પ્રમાણે અચૂક થશે જ એટલે ડર શું કરી શકે આપણા જીવનમાં અને વિશ્વાસ આપણા જીવનમાં શું આપી શકીએ એમ કરીને પ્રભુ સમજાવે છે એટલે જ્યારે આપણા જીવનમાં આ બધું થાય ત્યારે આપણે પ્રભુ પર દ્રઢ વિશ્વાસ રાખવાનો છે વિશ્વાસ રાખીએ ત્યારે આપણા જીવનમાં ચોક્કસ ચમત્કાર જોઈ શકીએ અને જ્યારે ચમત્કાર થાય ત્યારે આપણે પ્રભુનો મહિમા કરવાનો છે આજે જો તમારા જીવનમાં ગમે તે પ્રકારનો આવા બધું થાય ત્યારે વિશ્વાસ રાખીએ પ્રભુ મારી સાથે છે જ્યારે પ્રભુ મારી સાથે છે ત્યારે આપણે શક્તિ પ્રાપ્ત કરીએ અને જે તોફાન આવે એને સામનો કરવા માટે પ્રભુ શક્તિ આપે છે અને જ્યારે પ્રભુ શક્તિ આપે છે આજના શુભ સંદેશમાં તોફાન પ્રભુ શાંત પાડે છે તોફાન કુદરતી રીતે આવે છે આપણા કંટ્રોલમાં નથી એટલે પણ જ્યારે વિશ્વાસ આપણે રાખીએ પ્રભુ આપણા જીવનમાં મોટો ચમત્કાર કરે છે અને આપણા જીવનમાં ચોક્કસ તમારા જીવનમાં પણ ચોક્કસ શાંતિ જરૂર લાવશે